ધારાસભ્ય કિરીટસિંહ રાણાએ પણ મતદાન કર્યું છે. જે રીતે તમામ દિગ્ગજો પણ મતદાન કરી રહ્યા છે, ધારાસભ્યો, નેતાઓ, દિગ્ગજો કે જેઓ મતદાન કરવા માટે પહોંચી રહ્યા છે, ત્યારે તેમણે પણ મતદાન કર્યું છે. કિરીટસિંહ રાણાએ મતદાન કરતાની સાથે લોકોને પણ અપીલ કરી છે કે તેઓ પણ મતદાન કરે. લોકોને વધુમાં વધુ મતદાન કરવાની અપીલ કરી છે. આ સીધી તસવીરો, કિરીટસિંહ રાણા મતદાન કરવા માટે પહોંચ્યા હતા, પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. પ્રાથમિક શાળામાં પહોંચતાની સાથે જ તેમણે લોકોને પણ અપીલ કરી કે તેઓ પણ મતદાન કરે.